નમસ્કાર મિત્રો, તમે લોગો જોયો હશે એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. તમે ઘરે બેઠા અરજી કરી શકો છો માઈગ્રેશન સર્ટિફિકેટ, ડુપ્લિકેટ માર્કશીટ અને સમકક્ષતાનું પ્રમાણપત્ર માટે. તો ચાલો જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તમારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જવાનું છે. ત્યાં જઈ અને GSEB સર્વિસ કરશો એટલે આ જે વેબસાઇટ છે એ આવી જશે. તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં ખુલી જશે. ત્યારબાદ નીચે આપ જોઈ શકો છો, અહીં લખેલું આવશે માઇગ્રેશન સર્ટિફિકેટ, ડુપ્લિકેટ માર્કશીટ કે ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ. તો તેના ઉપર આપણે ડુપ્લિકેટ માર્કશીટ ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ મોબાઈલ નંબર અને પાસવર્ડ, તો તેના માટે તમારે રજિસ્ટર નાવ ઉપર ક્લિક કરવું પડશે. ત્યાં તમારે તમામ માહિતી નાખવી પડશે. ત્યારબાદ લોગિન ફરી કરી દેવાનું. તો લોગિનની અંદર તમારો મોબાઈલ નંબર અને તમે જે પાસવર્ડ બનાવ્યો છે એ નાખી અને લોગિન કરો. ત્યારબાદ અહીં તમે જે તમારે જરૂર હોય એ તમે કરી શકો છો. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરીએ. એ ક્લિક કરશો એટલે તમામ વિગતો આવી જશે કે કઈ રીતના અરજી કરવી, કયા કયા ડોક્યુમેન્ટ રહેશે. અહીં તમે જોઈ શકો છો તમામ વિગતો છે. તમે જાતે પણ અભ્યાસ કરી શકો છો કેટલી ફી છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને વિગતથી. ત્યારબાદ આગળ વધો ક્લિક કરશું એટલે આગળની વિગતો તમારે અહીં અત્યારે અરજી કરો તેના ઉપર ક્લિક કરી અને તમે ભરી શકો છો. તો હવે ઓનલાઈન પ્રોસેસ થઈ ગઈ છે, બહુ સરળ છે. તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.